કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા કૃષ્ણા પાર્ક ચોકડીથી મોટી ખોડિયાર મંદિર સુધીના માર્ગના નવીનીકરણનું ખાતમુહૂર્ત આજે આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું. સરકારશ્રીની મુખ્યમંત્રી શહેરી સડક યોજના અંતર્ગત આ માર્ગના ઉન્નતીકરણ માટે રૂપિયા 3.73 કરોડનો ખર્ચ મંજૂર કરવામાં આવ્યો છે. યોજનાને અનુરૂપ લગભગ 1 કિલોમીટર લાંબો અને 7 મીટર પહોળો આરસીસી રોડ તૈયાર થશે. તેમજ માર્ગના બંને બાજુ પેવર બ્લોક મૂકવાની કામગીરી પણ હાથ ધરાશે, જેથી માર્ગ વધુ સુગમ, મજબૂત અને સુરક્ષિત બને. સ્થાનિક લોકો માટે દૈનિક અવરજવર અને વાહન વ્યવહાર સરળ થશે. ખાતમુહૂર્ત કાર્યક્રમમાં કરમસદ આણંદ મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર એસ.કે. ગરવાલ, આણંદ શહેર ભાજપ પ્રમુખ હરેકૃષ્ણભાઈ પટેલ, શહેરના મહામંત્રીઓ, ભાજપના કાર્યકરો તેમજ સ્થાનિક રહેવાસીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સ્થાનિક લોકોએ વિકાસ કાર્યોના પ્રારંભને આવકારતા સંતોષ વ્યક્ત કર્યો છે. તંત્ર તરફથી કામગીરી સમયમર્યાદામાં પૂર્ણ કરવાની ખાતરી પણ આપવામાં આવી છે.
આજે ભવનાથ મહાદેવથી ખોડિયાર મંદિર તરફ જતો આ રસ્તો ખૂબ જ અગત્યનો છે. અહીંયા ખૂબ મોટા પ્રમાણમાં રહીશો, સ્થાનિક લોકો અને પ્રજાજનોને આ રોડની ખૂબ તાકીદે જરૂરિયાત હતી. અગાઉ અહીંયા ગટર લાઇનની જે યોજના હતી એને લીધે થોડુંક આ કામ મોડું થયું છે. તેના બદલ અહીંયાના સ્થાનિક પ્રજાજનોને જે તકલીફ પડી છે એના માટે હું ક્ષમા માગું છું. અને આખરે ખૂબ સારો રોડ ગુજરાતના મૃદુને મક્કમ મુખ્યમંત્રીશ્રી સમક્ષ રજૂ કરતા આજે લગભગ 373 લાખના ખર્ચે આ ચોકડીથી ખોડિયાર મંદિર સુધીનો આરસીસી નવો રોડ બની રહ્યો છે અને સાથે સાથે બંને બાજુ બ્લોક પેવિંગના પણ કામ થશે, જેથી કરીને ભવિષ્યમાં જ્યારે પણ ચોમાસું આવે ત્યારે રસ્તા ઉપર કોઈ કીચડ ન થાય તેનું પણ ખૂબ તાકીદે અમે ધ્યાન રાખ્યું છે. પાણીનું લેવલ પણ સરળ રીતે નીકળી જાય એના માટે પણ આયોજન કરેલ છે, જેથી કરીને આ 100 ફૂટના ભવનાથ મંદિરથી લઈને ખોડિયાર મંદિર સુધીનો જે આ રસ્તો છે એ ખૂબ જ વિકસિત અને પ્રમાણમાં 10 મીટર પહોળો અને લગભગ 2.5 કિલોમીટર પર લાંબો જેટલો આ પ્રજાને સુવિધા ભારતીય જનતા પાર્ટી આપવા જઈ રહી છે. ત્યારે આજે આપ સૌ જોઈ રહ્યા છો, પ્રજાજનોમાં ખૂબ આનંદની લાગણી છે. અમે પણ આજે આ પ્રજાની લાગણી જોડે, આનંદ જોડે જોડાયા છીએ. મારી સાથે આજે આણંદ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખશ્રી અને મહામંત્રીશ્રીઓ તથા ખૂબ મોટા પ્રમાણમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને સ્થાનિક પ્રજાજનો જોડાયા છે. ત્યારે હું સૌને શુભકામના પાઠવું છું અને જલ્દીથી જલ્દી આ રોડ બને તથા આ વિસ્તારમાં નવી કાર્યો વધારાના શરૂ કરીશું એની પણ આજે હું તમને ખાતરી આપું છું.